એ શરમ લાગે, એ નજર લાગે, કુવે જાવ તો પાણીડા.
એ કુવે નહીં જાવ પાણીડા શરમ લાગે.
એ શરમ લાગે, નજર લાગે, એ શરમ લાગે, એ નજર લાગે, કુવે જાવ તો જાવ તો જાવ તો જાવ તો, એ કુવે જાવ તો પાણીડા શરમ લાગે.
એ ઘેર જાવ તો સાસુજી આજ મેણા બોલે.
જાવ તો સાસુડિયા જમેણા બોલે.
એ ઘરે જાવ તો નણંદલ આજ મેણા બોલે.
જાવ તો નણંદલ મેણા બોલે.
લાગે
નજર લાગે, શરમ લાગે, નજર લાગે, કુવે જાવ તો જાવ તો જાવ તો, એ કુવે જાવ તો પાણીડા શરમ લાગે, કુવે જાવ તો.
એ તારે ઘરે કઈ કામ નથી, મારે તો હજી ઘરે ઘણું કામ છે.
મારી હાહુ કામ કરવા વાળી બેઠી છે.
એમ નહીં, તું મને મારે કપડા હતા નહીં તોય તું મને હારે શું કામ લાવી?
મને એકલી નો
આહો આબુ, આમ તો જો આ કોણ?
ખબર આ જો તો ખરી, પણ બાયું કપડા ધોવે છે ન્યા હું કરવા આવ્યો હશે?
મને હું ખબર, પણ હાથમાં ગાડી છે.
જાતો જોતો કોણ છે?
લે હું જોતી આવું.
એમ જોતી આવજો.
તું કપડા ધોવાનું ચાલુ રાખ. લે હરખો મેલ કાઢજે, નકતાર હાહુની ખબર છે ને. હા એમ દે. અર તું કેમ ઊભી થઈ ગઈ?
એલી તું દોડતી એટલે ઊભી આણી.
આમ ઓલકોર, આમ ઓલકોર કુવા નારે ધોવાય, હરખો આમ ઘાય. આ ઓલું ધૂળ રહી ને મેલ હરખો જાય.
ન્યા રાયડું લાગશે પછી.
એમ નહીં, આનું ઓળખેસ તું? તને જ ખબર? હમણાં તું નવી પરણીને આવી, તને ન ખબર હોય. મારું જ આ ગામ છે
હું હમણાં નવી પડીને આવી છું.
એટલે તને ન ખબર હોય.
કોણ છે?
આનું ઓળખે?
ઓળખતી તો તને પૂછો તું કરવા.
આ ઓલા જેસલબા નહીં, બારું ઊઠું કરતા?
એલી હા હો, મેં હાંભળ્યું છે.
નામ સાંભળ્યું ને?
ઓલી મોટી મોટી મૂછું વાળા બારવટું કરી કરવા આવ્યા છે.
આઈ ઈ આ ઓલો ભક્તાણી લઈને આવ્યા છે ને, પછી જો ભગત બની ગયા, જો લુગડા ધોવા આવ્યો.
તો એમ કે કેને કેને આપણા કપડા ધોઈ નાખે.
આમ જોત ખરા, એક દિન સમયે બારવઠું કરતો ને હવે બાયડીને લુગડા ધોવે.
હું કહી દઉં, ઓલી ભક્તાણી મળીને તો બાયલીને બકરી જેવો થઈ ગયો. જો મારા કપડા ધોઈ નાખો ને.
હા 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 હા.
એમ નહીં,
એક સમયે મારું નામ સાંભળતા અંજારની પ્રજા પોતાના ઘર બંધ કરી દેતી અને એ જ પ્રજા આજ મને મેણા બોલી રહી છે.
તું કઈ આમ બોલતી નહીં વાહેરે બીમાં.
માટે આવું સાંભળવા કરતા મરી જવું એ જ સારું છે. ધિક્કાર છે જેસલ, તારી જિંદગીને ધકાર છે. આ કપડાં ધોવા એ કામ આપણું નહીં, ધિક્કાર છે. આ શું કપડાનો ઘા કરતા વસ્ત્રની અંદરથી સતી માતા તોરલના દર્શન. માફ કરો માતા, મને માફ કરો. જગત ભલે ગમે તે કહે, પણ ભગત બન્યા એ જ મારા માટે બરાબર છે.
એમ નહીં, એમ નહીં, ઓલી ભક્તાણી પાસે કાંઈ નહીં ચાલતું ને આપણે આમાં ડોળા કાઢે છે. લે ઘરે કાંઈ ન હાલે અને અહીં ડોળા કાઢે. એ ઘરે પાવર કરાય.
એ જોશી મારા જોશ રે જુઓ ને કે દાડે મળશે હે લોકાન અમને, એ દાડે મળશે હે લોકાન. એ જોશી મારા જોશ રે જુઓ ને એ દાડે મળશે હે લોકાન અમને, એ દાડે મળશે હે લોકાન. એ સુખડાય મારા એ તલમગ જેવડા હરી, એ સુખડાય મારા એ તલમગ જેવડા હરી, એ દુખડા એ મેરું સમાન એ જોશી મારા જોશી રે જુઓ ને કે દાડે મળશે હે લોકાન અમને, કે દાડે મળશે હે લોકાન, હે લોકાન, હે લોક.
તો ભટકેલા મનની બાબાજી, હે બાબાજી, આ તમે ભૂલું રે સુધારજો. આ સમજણના સોટા અમને એ દેજો સતગુરુજી મોરા શરણમાં લેજો. એ શરણોમાં લેજો. સાયરે સતગુરુજી દાદા, સાયરે સતગુરુજી મોરા શરણમાં લેજો. છોડીને જાય છો તો ગુરુજી, હે ગુરુજી, છોડીને જાય છો તો ગુરુજી શોભે નહીં તમને. નવખનમાં લાજે તમારો, નવખનમાં લાજે તમારો ને જો સતગુરુજી મોરા શરણમાં લેજો. કે મનની બાબાજી ભૂલું રે સુધારજો. સમજણના સોટા અમને, સમજણના સોટા અમને દેજો સતગુરુજી મોરા શરણમાં લેજો.
સતી તોરાદે આપણા વસ્ત્ર ધોઈ આપણો દાસ હાજર છે.
લાવો જાડેજા, જાડેજા, આ વસ્ત્રની અંદર હજી એક ડાઘ રહી ગયો છે જાડેજા.
જાણું છું સતી, એ દાગ બીજો કોઈ નહીં પણ તમારા વસ્ત્રનો ભારો મારા માથા પર લઈ અંજારની બજારમાં જતો હતો. અંજારની પ્રજા મારા સામું જોવા લાગી, મેણા બોલવા લાગી, પનઘટના આરે ગયો, પનિહારીઓ મોણા બોલવા લાગી. આ સાંભળી મારા રાજ્યની અંદર ક્રોધ ઉત્પન્ન થયો. તમારા વસ્ત્રનો મેં ઘા કર્યો. તમારા વસ્ત્રની અંદરથી મને તમારા દર્શન થયા. માફ કરો માતા, મને માફ કરો.
કાંઈ વાંધો નહીં જાડેજા.
જાડેજા, અલખ ધણી ઉપર વિશ્વાસ રાખજો જાડેજા.
હા તો રાધે, અહીંયા પર્ણકુટી બાંધો અને કોઈ પણ સાધુ સંત આપણા પર્ણકુટીએથી ભૂખ્યા ના જવા જોઈએ.
હા જાડેજા.
તો જય અલખ ધણી.
જય અલખ ધણી જાડેજા. ભલાવાડા અમારી ભેડ રે જો, રામ રણુજા વાળા રે, એ દેવ દ્વારકા વાળા રે, ભલાવાડા અમારી ભેડ રે જો, ભલાવાડા અમારી.
જય અલખ ધણી તોરલ મૈયા.
આવો સંતો, પધારો અમારી ઝૂંપડીએ સંતો.
ભૂખ્યા છીએ, ભોજન માટે અમે આવ્યા છીએ. આપણું નામ સાંભળી.
હા સાધુ સંતો, સામે નદી કિનારો છે, તેમાં સ્નાન કરી આવો તો હું ભોજનની તૈયારી કરું સંતો.
સારું મૈયા, જય અલખ ધણી.
ઝૂંપડીની અંદર કાસો સીધો કાંઈ છે નહીં, તો મારે કઈ રીતે સાધુ સંતોને જમાડવા? તો જાઓ, અંજારની અંદર સધીર નામના શેઠ રહે છે, તેની પાસે જઈ અને કાસા સીધાની માંગણી કરું.
જય પારસનાથ દાદા, બાપલિયા, જય પારસનાથ દાદા. હું તો અંજારનો સધીર છે. મારી અંજારમાં 10 10 દુકાનો હાલે, મોટી આટલી માંડીને બેઠો, પણ આ મંડીના માહોલમાં મારું હારું કોઈ માણા દેખાતું નથી. નથી ઉધાર લેવાવાળા પૈસા દેવા આવતા, નથી કોઈ પૈસા વ્યાજે લેવાવાળા આવતા.
દેવાભાઈ, તમારે જોઈ નવા જૂનું ટળવા આપણી પેઢી આવજો. જો એટલા લઈ જજો મારા બાપા, સીધો ને સધર માણા એવો આ સધીર છે. હો બાપા, હરિઓમ હરિઓમ, જય પારસનાથ દાદા.
ચાલતા ચાલતા અંજારની બજારમાં તો આવી ગયું છું, તો ચાલ હું સધીર શેઠ પાસે કાસા સીધાની માંગણી કરું. હે શેઠ,
કાને કઈ દેખાય નહીં, આંખે કઈ સંભળાય નહીં, શું કરું? તોણ બાપલિયા, તમે તોણ,
શેઠ કાસો સીધો લેવા આવીશું શેઠ.
તમે તોણ છો પેલા એ ત્યો હું ઓળખતો નથી.
હું તોરલ છું શેઠ.
તો અહીંયા શું લેવા આવ્યા બાપડિયા?
સંતોની ઝૂંપડીએ સંતો પધાર્યા છે, તો માટે એને ભોજન માટે હું કાસો સીધો લેવા આવીશું શેઠ.
હું શું કરું બાપા, તમારે ત્યાં ભગતડા ભેગા થાય એમાં આ સધીર શેઠનો શું વાત બાપા?
કાસો સીધો લેવા આવી શેઠ.
સીધો લેવા, સીધો સામગ્રી, કાચો સીધો. પૈસા પૈસા કઈ લાવ્યા છો?
અરે શેઠ, અમારા સાધુ સંતો પાસે પૈસા ક્યાંથી હોય શેઠ?
પૈસા નથી?
ના.
લ્યો, પૈસા વગર કઈ મળે બાપા? તો જૂનું હોનું ચાંદી કઈ પડ્યું હોય તો સધીર શેઠ
અરે શેઠ, અમારા સાધુ સંતો પાસે સોના ચાંદી દાગીના ક્યાંથી હોય શેઠ?
તાઈ નથી, તાઈ ના મળે, તાઈ ના મળે. હાલતા થાવ, હાલતા થાવ બાપા, હાલતા થાવ.
અરે શેઠ, અમારી પાસે તો તુલસીની માળા હોય શેઠ.
તુલસીની માળા?
હા.
હું શું કરું?
એને ફેરવવા માંડવાની.
તમે ફેરવો, તમે ફેરવો, મજા મજા ચડો બાપા. હાલો હાલતા થાવ, પૈસા પૈસા કાંઈ ન હોય તો કાંઈ નથી અહીંયા.
અરે શેઠ, અમારા પાસે દર દાગીના કાંઈ ના હોય, અમારી પાસે તો રામનું નામ હોય, બીજું કાંઈ હોય જ નહીં શેઠ.
એ રામનું નામ તમે લ્યો બાપા, મને શાંતિથી બેહવા દ્યો. જય પારસનાથ દાદા.
અરે શેઠ, આમ શું કરો છો શેઠ?
સીધો સામાન જોઈ વચન આપવું પડે બાપડિયા, વચન.
હા, વચન આપો, બોલો ને.
વચન આપજો.
હા.
સધીર શેઠ માગે તમારા અંગડા ઉધારે.
શું કહો છો શેઠ? હે મારા અલખ ધણી, તે મારી ઉપર આવી કેવી કસોટી કરી?
શું કહો છો? અલગ ધણી કસોટી કરે, આ સધીર શેઠ સિસોટી કરે. જો જોતો હોય સામાન તો અંગડા ઉધારે મૂકવા પડે.
અરે શેઠ, હા શેઠ, હું તમને વચન આપું છું કે મારું અંગ હું અડાણે મૂકીશ શેઠ.
અડાણે મૂકતા પેલા વચનની અંદર શું કહો?
હા,
મધરાત્રિના 12 વાગે આવવાનું.
સોળે સંડાર સજીને આવવાનું, સતીર શેઠની હવેલી આવવાનું.
હા,
લઈ જાઓ, લઈ જાઓ બાપલિયા, જે જોઈ તે બધું લઈ જાઓ.
તમારી હવેલીએ રાતના 12 વાગે સોડે શણગાર સજી અને જરૂર આવી શેઠ, આ મારું તમને વચન છે.
ભલે જે જોઈ લઈ જાઓ બાપલિયા, જે જોઈ લઈ જાઓ. જય પારસનાથ દાદા, જય.
જય અલખ ધણી.
અરે.
હે આનંદ ઘડી રે આ ભજવા હરી મારા સંત રે સોહાગી મળ્યા આનંદ ઘડી. એવા સંત રે પધારે સતી તોરલ ને આંગણે. હેજી મારે આનંદ સબ થાય, હેજી મારે આનંદ સબ થાય, હેજી મારે સંત રે પધાર્યા મારે આંગણે. આનંદ ઘડી રે આ ભજવા હરી મારા સંતરે પધાર્યા મારે આનંદ ઘડી, આનંદ ઘડી.
જય અલખ ધણી તોરલ મૈયા.
આવો સંતો, ભોજન તૈયાર છે તો જમવા બેસી જાઓ સંતો. લ્યો સંતો, આ ભોજન ભાવથી જમજો શેઠ. સંતો, હેજી મારા સંત રે પધાર્યા મારા મોલ, હેજી મારે સંત રે પધાર્યા રંગ મોલ. હેજી મારે હરખનો રખમાય, હેજી મારે આંગણે સંત રે પધાર્યા આનંદ મોલ. એવા સંતને વધાવે સતી તોરાજના, એજી મારે આનંદ યો સબ થાય, એજી મારે આનંદ યો સબ થાય, એજી મારે સંત રે પધાર્યા રંગ મોલ મારે, મોલ મારે. સંતો ભાવથી જમ્યા તો ખરા ને સંતો?
હા તોરણ મૈયા, ભાવથી જમ્યા, પેટ ભર જમ્યા.
તો ફરી પાછા આ સંતોની ઝૂંપડીએ પધારજો.
જય અલખધણી.
જય અલખધણી.
સતી તોરાદે, મને એવું લાગે છે કે આ સંતો આપણી ઝૂંપડીએથી ભૂખ્યા ગયા.
નહીં જાડેજા, આપણી ઝૂંપડીએથી કોઈ દિવસ સાધુ સંતો ભૂખ્યા ન જાય જાડેજા.
તોરાદે, ઝૂંપડીની અંદર કાંઈ સાધો સીધો સામાન હતો નહીં, તો સંતોને જમાડ્યા કઈ રીતે?
અંજારની અંદર સધીર નામના શેઠ રહે છે, એની પાસે જઈ અને કાસો સીધો સામગ્રી લઈ આવી જાડેજા.
તોરાદે, અંજારની અંદર સધીર શેઠ એક એવો વાણિયો છે જે પૈસા લીધા વિના કોઈને કાંઈ પણ વસ્તુ આપતો નથી, તો તમને કઈ રીતે વસ્તુ આપી?
જાડેજા, સધીર શેઠની આ કાસો સીધો લેવા ગઈ ત્યારે મને વચન આપવાનું કહ્યું. મેં તેને વચન આપ એને મારી પાસે અડાણે અંગ મૂકવાનું કહ્યું. જાડેજા.
તો રાધે, એ સતીના હમણાં રાય રાય જેવડા ટુકડા કરું.
નહીં જાડેજા, ક્ષમા કરો. ભક્તિમાં કદાપી ક્રોધ ન હોય જાડેજા.
લાસાર શું તો રાધે કે આપણે વસન આપીને આવ્યા, હમણાં જ સતીરાના રાય રાય જેવડા ટુકડા કરું. ગીધ પક્ષીને ના ખવડાવું ત્યાં સુધી આ બળતા હૃદયને શાંતિ ન થાય. માટે તો રાધે, રાતના 12 વાગ્યા, ઝીણો ઝીણો ઝરમર વરસાદ ચાલુ છે.
જાડેજા, હા જાડેજા. હા જાડેજા.
મારા ખંભા પર બેસી જાઓ. ચાલો, સધીર શેઠની હવેલી તમને મૂકી જાઓ.
હા જાડેજા.